સંતોએ એવું કીધું છે કે આંબો કોક ભૂમિને ભાવે, બધે ભાવે. આંબો ક્યાંય બધે ન થાય, કોક એવી ભૂમિ હોય એને થાય, ન્યા થાય. અને આંબો જ્યાં થાય ત્યાં બે વસ્તુ એના ગુણ પરિચિત છે. એક તો એની શીતલતા એટલે સાયો, અને બીજું એને ફળ લાગે છે. એમ આપણે જ્ઞાનરૂપી જો બીજ રોપવું હોય તો એ ભૂમિ કઈ છે? તો સમજણરૂપી જે ભૂમિ છે એની અંદર જ્ઞાનરૂપી જો બીજ રોપાય તો એનો અંકુશ છે એ પંથ છે, અને પંથેથી પછી જેનો અભ્યાસ થાય, એમ જેમ અંકુશમાંથી વૃક્ષ થાય મોટું, અને એ અભ્યાસ થતા થતા જેમ વૃક્ષને ડાળિયું થાય, પાંદડા થાય, વેલા થાય, ફૂલ આવે, ફળ આવે, એમ આ જ્ઞાન જે સમજણ છે, બીજ છે, એમાંથી આ જ્ઞાન છે એનું જો મંથન થાય તો એ વૃક્ષ થાય અને એમાં અનુભવ થાય. અનુભવ ક્યારે થાય છે? આપણે ગોટલી રોપી હોય તો કેવલ ઝાડવા સામું જોવાનું હોય કે ભાઈ આ મોટું થાય, આ મોટું થાય, મોટું થાય, મોટું થાય. એ અભ્યાસ છે. જેમ જેમ અભ્યાસ વધતો જાય છે, આંબો જેમ મોટો થાય એવો આપણો અભ્યાસ વધતો જાય. આંબો મોટો થાય એટલે એને ડાળી પડે, પાંદડાઓ આવે, ફૂલ આવે અને પછી એને ફળ લાગે. એવો જ આપણે અભ્યાસ કરતા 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 જો અભ્યાસ આપણો વધી જાય અને પોતાનો અભ્યાસ શરૂ થઈ જાય એટલે સમજવાનો આ એક વૃક્ષ બની ગયું. અને ન્યા એને ડાળી અને પાંદડા લાગે. સમજણ રૂપી જે વૃક્ષ થઈ ગયું છે એમાં કયું છે કે અનુભવ રૂપી આ વૃક્ષ ઊભું થઈ ગયું છે. અનુભવ રૂપી જે વૃક્ષ ઊભું થયું છે એમાં અનુભૂતિ, એમાં પાક લાગ્યો, અનુભૂતિ રૂપે પાક લાગી ગયો છે. અનુભૂતિ કોને કહેવાય? કે કેરી ખાવ તો આપણને ખબર પડે કે આ ગળી છે, ખાટી છે, કેમ છે. આંબે હતી ત્યાં સુધી આપણી કલ્પના હતી ને કે ભાઈ આ પાકી છે કે નહીં પાકી હોય, ખાટી છે કે ગળી છે. પણ તમે ચાખી લીધી હોય એટલે નક્કી થઈ ગયું કે આ ખાટી છે. હવે અભ્યાસમાંથી જો અનુભવ કરવો તો શું કરવું પડે? તો આંબામાં તમે વિચારો, પહેલા એને મોર લાગે અને મોરમાંથી હાકઠી બંધાય. હાકઠી ખાવ ને એટલે તુરી લાગશે, જોજો. અને એ હાકઠીમાંથી પાછું એનો રૂપ બદલે એટલે ખાકઠી થાય, એમાં ખટાશ આવે.
ખાખઠી લાગે ને એ ખટાશ હોય, અને ખાખઠીમાંથી પાછું મોટું થાય એટલે એમ ભડદું કહેવાય, અડધું પાકું ને અડધું કાચું. અને એમાંથી જો એ પાકી ગયો તો પૂર્ણ કેસર કહેવાય, કારણ કે એનો પૂરેપૂરો ગુણ એમાં આવી ગયો. અને એ કેસર જે છે એ જે એનો ગુણ છે એને તમે કેરી ચાખો તો પછી એમાં કોઈ શંકા જેવું રહે નહીં. એમ આપણે જો આનું મંથન કરીએ મોર છે, અને મંથન કરતા કરતા જો કોઈ પણ બહારના વિષયો લાગે એ ખટાય છે અને ખાખઠી કીધીશ. આ વિષયો હજી આપણને લાગે છે એમ, અને એ વિષયો લાગતા લાગતા જો વિષયોમાં ઘેરાઈ જાય તો એ ભડદું થાય, પછી પાકમાં ન આવે, કારણ કે એને ત્યાંથી જે ઉઠવું છે એનો અભ્યાસમાંથી જે ઉઠીને જવું છે ને એને એનો એ હાલી ન હોય કે જઈ ન હોય, એને વિષયોનો રોગ લાગી ગયો, એટલે એ એમાં ને એમાં મંથન કર્યા કરે પણ આગળ જઈ શકે નહીં. અને ભડદું રહી ગયું હોય એ પાકે નહીં. પછી તમે કેરીનો ઓર નાખો ને એમાં એક ભડદું રહી ગયું ને તો પાંચ કેરી બગાડે. ઓરમાં એની પાસે જે હોય ને એ કેરીઓ બગાડે. એમ અભ્યાસમાં જેને બહારના વિષય લાગ્યા હોય ને એ તો પાછો પડી જાય, નબળો પડી જાય, સત્સંગમાંથી એનું મનોબળ તૂટી જાય છે અને એની વૃત્તિઓ હેઠી પડી જાય છે. અને પાછો એ ક્યાં જાય છે? પ્રાથમિકતામાં વયો જાય છે, એટલે પામરતામાં વયો જાય છે. આને આ વિષયોથી ઘેરાઈ ગયેલો કહેવાય છે. અને એ પાછો ત્રણ જણાને બગાડે. કેવી રીતે? કે જે વિચારના નબળા હોય એનો એને સંગ થયો હોય તો કે હવે ન્યા હું સત્સંગમાં જાઉં ક્યાં, એ રોજ એનું એ જ કહેતા હોય. આપણને ગુરુ મહારાજે કીધું છે કે ભાઈ તું કોણ છો, પછી હું જાણવાનું રહ્યું એમ. પણ તમે ગુરુ મહારાજ સામે આવીને બોલીને પ્રશ્ન કરો છો, એનાથી તમારું પૂરું થઈ જતું હોય તો બહુ સારી વાત કહેવાય છે. પણ એને આપણને ખબર નથી, એટલે કીધું ગમ વગરના નર કરે ગુલામી, જોવો ઉજળ દેશમાં જાય છે. આવો સંતો અમારા દેશમાં અહીંયા જીવતાને મારીને મળા સજીવન થાય એ સદગુરુનો દેશ. અહીં એક વખત મરજીવો થઈને મરવું પડે, અને મરી ગયો હોય એને કોઈ વિષયનો રોગ ન લાગે. પણ મરતા મરતા જે જીવી ગયો હોય, જેને મરવાની હામ ન હોય, મરવાની ગમ ન લાગી હોય, એને ઉપરથી વાદળો વયું ગયું, કાંઈ રહ્યું નહીં. તમે મહેનત કરો, કામ કરો, પણ તમે હાથે કરી દખી અને હેરાન થાવ છો.
તમને જે ગુરુએ યોગ બતાવ્યો એમાં નિષ્ઠા નથી, એટલે તમે દુઃખી થવાના, અટવાવશો તમે. તમે એક નિષ્ઠાવાન પુરુષ બનો એમ. તમે ફળની ઈચ્છા છોડી દો તો એમાં સફળતા છે છે ને છે. કોઈક પણ કામ ધંધો તમે કરો એમાં તમારી નિયત જ હોવી જોઈએ, એમાં ખોટ ન હોવી જોઈએ. આપણી નીતિને ક્યાંય અંદર ખોટ ન આવવી પડે, એ સત્ય છે. અને એ નીતિનો તમે રળેલું હશો, તમે એનું જમશો, તમને અમીરનો ઓડકાર આવશે. જ્યાં સુધી આપણી નીતિ ન હોય અને કોઈ પણ લાલચ લાગી હોય કે એટલું લઈ લેવું ને એટલું કમાઈ લેવું ને આ કઈ લેવું, તો એ અટવાડશે ખરા. બે દિવસ તમને સારું લાગશે, આપણે હજાર રૂપિયા કમાતા બે દિવસ ત્રણ ત્રણ હજાર રૂપિયા સારા લાગે, પણ પછી સારું એ છ દૂન બાર બાર દૂન સો હજાર એક હારે લઈને જાય ને ત્યાં પછી દુઃખ પડે. એવું નહીં, ગુરુએ જે માર્ગ બતાવ્યો છે એ માર્ગમાં તમે ઊભા રહ્યો. ગુરુ પાસે એ અપેક્ષા ના રાખો કે અમારું આમ નથી થતું તમારું સીધું થઈ જાય. આમ ગુરુએ તમારું હાવ સીધું કરી નાખ્યું છે, ક્યાંય બાકી નથી રહેવા દીધું. પણ ગુરુમાં તમારી નિષ્ઠા ખરી એમ. ગુરુ પર વિશ્વાસ કરો. ગુરુનો ઉપર કયો વિશ્વાસ, ગુરુની પર કઈ નિષ્ઠા? તો ગુરુનો જે શબ્દ છે એ વચન છે. વચન પ્રમાણે કોણ વર્તે છે કયો? તમને શત્રુમાંથી મુક્ત કર્યા છે તો તમે કયા શત્રુમાંથી મુક્ત છો? કયા છ હથિયાર તમે મૂક્યા છે એનો તપાસ કર્યો ખરો? આપણે આપણો તપાસ નથી કરતા અને જગતની પરવા કરવા દોડીએ છીએ તો પછી તમારું શું થાય? આપણો અભ્યાસ તો એને ઊભો રહી જાય ને કે કાંઈ થાય. એટલે વાયદો નહીં, જ્યાં જ્યાં ભજન કરો એ તમારો તમારામાં રહીને તમારું ભજન કરો એમ. ગુરુએ આપણને એ માર્ગ બતાવ્યો કે ભજન કરવું હોય તો ભરપૂર કરી લે એમ, અને ભજન કરીને બહુ પાર ઉતરી જાય એવું ભજન કર. અને ભજન કરવા બેસ તો તારું જ કર, બીજો કોઈ છે નહીં, તો ભજન કોનું કરવાનું? આ શબ્દ તમે ક્યાંથી લેવા જાહો એમ? તમે ગમે એટલું નાણું ખર્ચશો તો આનો આ શબ્દ મળશે ખરો તમને? ગમે એટલું દાન પુણ્ય કરશો તો તમને આ શબ્દ મળશે ખરો? ગમે એવું નાણું ખર્ચી નાખો તો આ શબ્દ નહીં મળે. આ શબ્દનો કોઈ મોલ નથી.
અને વિના મૂલ્ય સંતો આપે છે. તારામાં તાકાત હોય તો લઈ લે ભાઈ, એમ કે છે. આપણામાં એવી તેવડ હોય. તેવડ ક્યાં કીધી છે? જ્યાં સુધી શબ્દની હારે આપણું લક્ષ્ય ન ઠેરાય ત્યાં સુધી વૃત્તિઓ બહાર ફળે છે. અને બહાર વૃત્તિઓ થઈને જે ભમે છે એ મન અને બુદ્ધિનો વિષય લાગેલો છે. જ્યારે લક્ષ્ય ઠેરાઈ જાય છે અને લક્ષ્ય જેનું સંધાઈ ગયેલું છે એને સુરતા કીધી છે. એનું ગમન આ શબ્દ હારે હોય છે. એનું લક્ષ્ય ક્યાં હોય? આ શબ્દ હારે એનું ગમન હોય છે. અને આ ગમન જ્યારે આ શબ્દ હારે લાગે એ ક્ષણે આ સભાની અંદર એને દેહની શુદ્ધિ નથી હોતી. હવે એમ તો અમારું કહે તો તમને એમ થાય ગુરુજી વખાણ કરે અમને બધાને હરવાવા છે એમ, પણ એવું નથી. અમે વચન લઈને બેઠા છીએ એટલે જૂઠું ન બોલીએ કે એક સહેજે શબ્દ, એટલું પહેલા નિષ્ઠા રાખજો. એક શબ્દ અમારો કોઈ પણ લાગે ને, અમે તમને એમ કહીએ છીએ કે ભાઈ અમારી કાંઈ ભૂલ હોય તો તમે અમે એને કહો, અમે તમારા દાસ થઈએ એમ. તમે ગુરુના દાસ છો પણ ગુરુ દાસના દાસ. આપણા મહારાજ એમ લખતા ટપાલમાં, દાસાનો દાસ લાલજીભાઈ માવજીભાઈ શેટા, દાસાનો દાસ. એટલે પદ છે ને એ દાસના દાસ છે એમ. આ પદ છે ને એવું છે, અને તો જ પૂંજનીય થાય. અહીંયા કાંઈ બખરા નખરા થતા હોય અને જેમ આવે એમ શબ્દ બોલતા હોય તો આને કોણ પૂંજે કયો? કરાય ખરું? એ બ્રહ્મના ઘરની વાતો કરવી છે તો બ્રહ્મરૂપ તો હોવું જોઈએ કે નહીં એમ? જેનો સદાય બ્રહ્મ સ્વરૂપ હોય છે, જેનો વિચાર એક મનમાંથી ડગતો ન હોય, અડોલ, જે ડોલત મન કો અડોલ કર દિયા ફિર બીજા જાત ના દુજાયા. નિરાંત મહારાજ કે જે એક બોધમાં બેહી ગયો ગુરુના ઉપદેશમાં, એનું મન અડોલ થઈ ગયું હોય પછી ક્યાંય ડોલે ખરું? પણ ત્યાં આપણે વિચાર કરો કે આપણે સમર્પણ થયા છે કે નથી, ત્યાં આપણે આપ્યું છે કે નથી આપ્યું એમ. તમને એ ખબર છે કે તમે આપ્યું એ તમને ખબર છે, અને તમને એ ખબર છે કે તમે નથી આપ્યું એ એ તમને પોતાને જ ખબર છે. આપણને આપણે જાણીએ છીએ. આ રણમુંડિયાની વાત રણમુંડિયો જ જાણે, બીજો કોઈ જાણી શકતો નથી. દેખાવા ભલે ગમે એવા હોય, બોલીને દેખાવા કરતા હોય, કોઈ આવા ઉજળા કપડાં પહેરીને દેખાવા કરતા હોય, એ નહીં, એ એની વાત તો સ્વયં પોતે જાણે છે. અને એનું પ્રમાણ છે ક્યાં? સદગુરુ પાસે અને ગુરુ પારક દ્રષ્ટિ છે, ગુરુ અંતર્યામી છે અને એ નિયંતા છે, એટલે એ વક્તા દાતા છે.
નિરંતરતા કેમ છે? તમે આવશો, તમે બોલશો, તમે ગુરુ સામે દ્રષ્ટિ ઠેરાવશો એટલે ગુરુમાં પારખ છે, ગુરુ નિયંતા છે કે આની હજી સંસળતા છે, આ મટતી નથી. પણ છતાંય ગુરુ દયાનો દાતા છે, કાંઈ વાંધો નહીં, આવ્યો છે ને એટલે કાંઈક સમી જાય. આ સત્સંગનો આખો મહિમા એ છે. અને આપણે ગુરુ ધારણ કર્યા પછી જો આપણામાં સહેજે પરિવર્તન ન આવતું, આપણી વૃત્તિ ન બદલતી હોય, તો એ ગુરુ કરે આપણું શું હોય કયો? અને ગુરુ ગમે એટલા બરાડા પાડે પણ આપણી ઉપર કાંઈ લાગે નહીં. પાડો માંદો હોય ને પખાલને ડામ દે તો કાંઈ પાડાનો રોગ જાય ખરો? હે? એમ મન છે એ પાડો છે અને આ શરીર પખાલ છે, તો આપણે આને ટેક રાખીએ છીએ, બાધા રાખીએ છીએ, માનતા રાખીએ છીએ, ઉપાસના કરી આવીએ છીએ, એકટાણા કરીએ છીએ. એટલે ગુરુએ તને તારો માર્ગ બતાવી દીધો, હવે શું નખરામ પડ્યો છો તું? એકટાણું નથી કરવાનું, એક વિચારમાં જો તું પ્રગટ થા તો અહીંયા કીધું છે કે એક વિચાર તારો હોય ને એ તું ઉપાસિક છો. એક વિચારમાં રહેવું એટલે કાયમ રહ્યો જઈ, એક ક્ષણવાર નો રહેવાય, એમાં કાયમ રહેતો હોય સદા ઉપાસિક કહેવાય કે ન કહેવાય? હે? એને દેહની વૃત્તિ ન હોય, એના વિષયો બહાર ન હોય, એની વૃત્તિઓ બહાર ભમતી ન હોય, એ પ્રગટ પ્રમાણની અંદર વર્તતો હોય છે. ભલે ગમે કામ કરો, બહુ રસ્તો નિરાંત મહારાજે આપણને કાઢ્યો. કીધું છે ને કે હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરીનું ધરવું, નિરાંત કે આ નિષ્ઠાનું ફળ છે અધર્મથી ઓસરી જવું. તમે ગમે કામ કરો, કામ કરો તમ તારે, એનો કોઈ વાંધો નહીં, પણ તમારા વિચાર છે એ સિદ્ધ રાખો. તમે એક સોયનું મશીન હાંકતા હો તો તમારી દ્રષ્ટિ ક્યાં હોય છે? સોય ઉપર દ્રષ્ટિ તમારી ન હોય તો સિલાઈ આડાવળી થાય કે ન થાય? એની ઉપર દ્રષ્ટિ જમાવી પડે કે ન જમાવી પડે? જેટલું કાપડ હોય એની ઉપર હોપટ નીકળો તો એક જ ધારી દ્રષ્ટિ રાખો તો શેડો આવે, નહીંતર આવે નહીં. એમ આ ગુરુના શબ્દ ઉપર તમારી દ્રષ્ટિ જમાવી રાખો, એ સુરતા કીધી. અને આયા દ્રષ્ટિ તમારી જામશે, તમે કોઈ પણ કામ કરતા છો તો અંતરથી એવો ગુંજાર ચાલુ હશે કાયમ માટે છે. એ પરવા તૂટે એવો નથી, કારણ કે એ અમરનો ગાંથો જોડાઈ ગયો. આ કહે છે આ અમર વેલડી છે, એની ગ્રંથા જેને જોડાઈ ગઈ હોય એ સહેજે સહેજે એનું સમર્પિત થઈ જાય અને હળવો ફૂલ જેવો થઈ જાય. એનું જીવનમાં કોઈ દે બાધા ન આવે, કોઈ દે સંકટ ન આવે, કોઈ આપદાકાળ ન આવે, કોઈ પણ એની અંદર દુઃખનો અહેસાસ ન થાય, કોઈ રોગ ન આવે. આટલો બળવાન આ સત્સંગ છે, ગુરુનો મહિમા આવો છે.
પણ આને કોણ સમજે કયો છે? કોઈ પારખું હોય એ આને પારખી શકે, નકર આને કોણ પારખે કયો? આ કઈ આજની વાત થોડી છે. આ વાત તો આદિ અનાદિની જે છે સદગુરુ સાહેબની જૂની ગાદી છે. જ્યારે નિજિયા ધર્મને નરને નારી વર્તા હતા, એ નિજિયા ધર્મ કયો એમ? જે નિજ ધર્મની પોતે ઓળખાણ કરાવી છે એ નિજિયા ધર્મ હતો કયો? અને આ ધર્મની સ્થાપના કોની કરીશ? અને આ ધર્મની સ્થાપના કરવી હોય તો એમાં શું કરવું પડે કયો છે? તો આ કાંઈ નહોતું એમ. ગુરુ પૃથ્વી કે આકાશ પાતાળ ત્રણ લોક ચૌદ બ્રહ્માંડ સૂર્ય ચંદ્ર કે તારા કાંઈ હતું નહીં, કોઈ પણ આ ભૂમા મંડળ નહોતું, કોઈ આની અંદર યોગ નહોતો. એ પેલા સદગુરુ સાહેબની જે ગાદી હતી એ આદિમાંથી અનાદિની હતી. અને એને કોણ કોણ પારખે કહો? એવા જેમાં હંસ વૃત્તિ વાળા જેનામાં હોય, જેનામાં વૃત્તિ હંસની આવી હોય એ પારખી શકે. આદિ રે અનાદિ ગુરુ મારા અનુભવી રે, હે આ અનાદિ ગુરુ માર, હે આજ મારે આંગણીએ આવ્યા રે, કોઈ પારખ હશે તેને પારખે રે. આ આદિ અનાદિના છે, એને કોઈ પારખ હશે એ પારખી શકશે. પારખ એટલે કોઈ પારસમણી હોય, એનો જો સંગ થાય તો લોહા કંચન બની જાય. એવો કોઈ પારખ દ્રષ્ટિ આપણને ગુરુ મળ્યા હોય તો આ લોઢા જેવું આપણું જે મન છે એ ગળે અમન થઈ જાય અને એ બ્રહ્મનું રૂપ ધારણ કરી લે. પછી મન જેવો વિસ્તાર ન્યા નથી. આપણે કહીએ કે ભાઈ આ મન છે, તો મન ક્યાં સુધી છે કયો? જે ગુરુના શરણે જે ગયું છે પછી ન્યા મન મટીને જે અમન થઈ ગયું હોય એ મનનો વિયોગ નથી. અને એની ઉપર નિયંતા કરો તો એક વિચાર કરો, હું મન ન હોઉં. આ વિચાર દોડે છે એ શેના દોડે છે? ગુરુ પાસે જ્યારે પ્રશ્ન જાય તો એનું સમાધાન થાય. રામચંદ્ર ભગવાને વશિષ્ઠ મહારાજ પાસે જ્યારે બોધ લીધો અને ગુરુએ વિવેકથી પૂછ્યું કે હે રામ, તમને આ છે સમજાણો? કે હા બાપજી, મને સત્ય સમજાણો. કેવું સમજાણું? કે જેમ છે એમ સમજાણું.
પણ પ્રભુ મને આની ખબર કેમ નથી પડતી? સમજાય તો ગયું પણ એની ખબર નથી. એમ આપણે સમજી શક્યા છીએ પણ ખબર પડી નથી. સમજ્યા એટલે આપણી વૃત્તિઓ ભાગે છે, ગતિ હજી એની અટકી નથી એમ. પણ એની જો ખબર પડી જાય તો એ ક્ષણે ઊભો રહી જાય. એટલે ગુરુએ કીધું કે તને કેમ ખબર ન પડી? તો કે મેં આ સમર્પણ કરી દીધું છે, સારું એ જીવન મારું સમર્પણ કરી દીધું ગુરુ મહારાજના શરણે, છતાંય આમાંથી સંસળતા જાતી કેમ નથી એમ? આ મારા વિચાર બહાર કેમ ભાગે છે, મારી વૃત્તિઓ બહાર કેમ દોડે છે એમ? તો ગુરુએ એમ કીધું કે જે તું તારું કહેશો ને એટલે બહાર દોડે છે, આ તારું મન તું કહેશો એટલે બહાર દોડે અને તારા મનની વૃત્તિઓ બહાર દોડે છે. એ મન તારું નથી, ગુરુને સમર્પણ થઈ ગયું છે. અને જે કાંઈ તું જો, જે કાંઈ તારી દ્રષ્ટિ જાય ત્યાં ગુરુની દ્રષ્ટિ લગાડ તો તને પરમાત્મા સિવાય કોઈ દર્શન થાય નહીં. ખરેખર આ મન સદગુરુને સમર્પણ થઈ જવું પડે. એ મન મળીને અમન થાય તો એ બ્રહ્મરૂપ ધારણ કરી લે. હવે આ મનમાં બધાય ઉત્થાપદ ઉપા પડ્યા છે, જેટલા ઉત્થાપન છે એ મનમાં પડ્યા છે. સુરતા છે એ મનમાં છે, શબ્દ એ મનમાં છે, આત્મા એ મનમાં છે, ઈશ્વર એ મનમાં છે, પરમાત્મા એ મનમાં છે. મનની દુર્ગા લાગેલી છે. આ મનમાં તમામ વિષયો પડેલા છે. એ વિષયોની અંદર જે ભ્રમિત આપણું જીવન થાય છે એ બધા મનના પરપંચો છે, મનના નકરા છે. એટલે ખાલી કહેવું પડ્યું આ મન છે એટલે અંધકાર. જે દશ ન હોજે એને અંધકાર કહેવાય, અજ્ઞાન. બાકી એવું કોઈ મન જેવું કઈ છે નહીં. અને શાસ્ત્રનું પાઠન કરતો હોય, શાસ્ત્રમાં ઉતરી ગયો હોય, એ તમને એમ જ કહે, આપણા નિરાંત નો છે તોય એમ કે મન વગર કાંઈ થાય જ નહીં. નિરાંત મહારાજે આખું પદ લખ્યું, મન કી યાદ લખાવે સદગુરુ સંતો કહે, મન કી યાદ લખાવે, મન કા ચચ્ચા મન કા પડ તન છૂટે મન કહાં જાવેગા. મનની હદ ક્યાં છે? આ તન છે, તન કહેતા શરીર. હવે આ શરીર જેનું પડી ગયું પછી કઈ એનું મન કઈ બહાર નીકળીને બેઠું હતું? કઈ ભાલ્યું ખરું? કોઈ કીધું? કોઈ મોટો જ્ઞાની પુરુષ હોય, કોઈ મંડલેશ્વર હોય, કોઈ ગમે એ આચાર્ય હોય, આદિગુરુ શંકરાચાર્ય હોય, નિરાંતના હોય, ગમે એ હોય, એનું કાંઈ મન કાંઈ બહાર બેઠું ખરું એમ? હે? તો મન શું છે? આ ઇન્દ્રિયો ખરી? તો મન કોઈ તત્વ ખરું? આ મન છે ક્યાં? મન કહેવાય કોને? અને મન તમે કહો છો કોને?
એ ખુદને જાણો, ખુદને તપાસ કરો, તમારામાં તપાસ કરો. એટલે અહીંયા એમ પાછું કીધું, મારા મનમાં તપાસી જોતા મને જ્ઞાન થયું. લાલજી મહારાજ મારા મનમાં તપાસે, મનમાં એટલે મેં મારામાં જ તપાસ કર્યો, મનમાં નહીં. મેં મારામાં તપાસ કર્યો તો મને જ્ઞાન થયું. કાનું થયું? મારું જ થયું. કે મારા હાળો હું આડાવળું કેમ હજી રખડું છું એમ, હું કામ કરું છું આ? મને આવો ધોરી માર્ગ સદગુરુ મહારાજે બતાવ્યો છે, તો હવે મારે આ સંસારતામાં શું કામ પડવું છે? મારા મનમાં તપાસી જોતા, મારામાં મેં તપાસ કર્યો હોય તો મને ખબર પડે ને. એમ એમ આપણે પોતે પોતામાં તપાસ કરો, પોતે પોતામાં કરવો વિચાર, નિરખ નિજ નામને. પોતે જ્યાં સુધી નક્કી ન થાય, પોતાનું નક્કી ન થાય, પોતે એમાં વિચાર ન કરે, પોતે એની પર ધારા ના બાંધી શકે, ત્યાં સુધી ગુરુના શબ્દમાં જાય. કારણ કે ગુરુનો શબ્દ છે બાવનની બારો છે, એ મૂળ મુકામ છે. અને એવો સંગ ગુરુને લાગે, ગુરુનો જો સંગ લાગે તો લોહો કંચન બની જાય, ઈળ છે એ ભમરી બની જાય. એક સાણીયો જીવડો છે એને બ્રહ્મનું જ્ઞાન થઈ જાય, ભમરો રે ભટકતો લાગે જુગની સાય. ભમરાને જીવડાને બેને દોસ્તી થઈ. એટલે ઓલા ભમરાએ જીવડાને પૂછ્યું કે તું એલા શું કરશો એમ? તો કે હું કાંઈ કરતો નથી, પણ આ અમારી પરંપરા હાલી આવે છે કે કેમ આ જે વિષ્ટા પડે ને એના ગોળિયા કર્યા કરીશ. હવે જે સાણીયો જીવડો તમે જોજો, ગોળિયા કરે પાછો પાછો હાલતો હોય છે. એના મોઢા આગળ કાંઈક કરે તો એને ખબર પડે કાંઈક પ્રગતિ કરવાની, પણ એ પાછળ એમને ખેંચ્યા રાખે. તો ઓલો જીવડો ઓલો ભમરો કે પણ તો આ કરશો એની તને કાંઈ ખબર? કે નહીં, અમારી પેઢીઓ આમાં હાલી ગઈ, આમ જ કરે બધા એમ. તો કે આમાં જ મળે હું કાંઈ નહીં, રસ હોય સુસીને મજા કરીએ એમ. તો કે આ તો વિષ્ટા કહેવાય. કે એ મને ખબર નથી, પણ અમારી ઉત્પત્તિ આમાં જ થઈ છે અને અમારું ખપી જવાનું આમાં આમાં જ. તો તને ભાળીને મને દયા આવે છે કે હાલ મારી હારે. કે ક્યાં? કે આન હારો એક ફૂલ બગીચો છે ત્યાં હું તને લઈ જાઉં. હવે જીવડો કે ભાઈ મારે ઉડવાની ગતિ નહીં, આપણે ઓલું દિવાળીનું રોકેટ ચડાવીને કેમ વાઇટ લઈને પડી જાય, એમ હું તરત કે ખાબકી જાઉં, મારું કાંઈ પાછું બેલેન્સ નહીં ગાડીની. ગમે ત્યાં ગાડી ઊંધી પડી પછી હવાળા ઊંધી કરી તો ડ્રાઈવર હવળો થઈ શકે નહીં, એટલે ભાઈ મારું કામ નહીં એમ. ભમરાને એવી દયા આવીને એને કીધું કે હાલ મારી પીઠ ઉપર બેસી જા, હું તને લઈ જાઉં. આન હારો ફૂલનો બગીચો તો ન્યા લઈ જાય ને એક મોગરાનો ફૂલ હતો એની ઉપર બેહેર્યો કે લે અહીંયા જો, તને આમાંથી સુગંધ આવશે અને આનો રસ લઈ તો તને ખબર પડે. કે કાંઈ વાંધો નહીં.
હવે આ ટાંગા ઠેરાઈને બેઠો તો ત્યાં સુધી કાંઈ વાંધો નહીં, ભમરો તો ઉડી ગયો. ઓલા કીધું યુક્તિ કરવા ગયો કે લહેરીને પડ્યો ગયો હેઠો તો ઊંધો પડ્યો તો હાંજ સુધી તડફડિયા માર્યા, હવળો ન થઈ ગયો. અને ભમરાનો સ્વભાવ આ ફૂલ ને ઓલું ફૂલ ને ઓલું ફૂલ ને ઓલું ફૂલ કરતો કરતો પછી પાછો એને વિચાર આવ્યો કે એટલે ઓલાને મેં મૂક્યો એ ક્યાંય ગયો? એ મોગરાના ફૂલ ઉપર આવીને અને હાથ કર્યો, પોકાર કર્યો કે લા ભાઈ જીવડા ભાઈ ક્યાં છો તાર? કે તું જરાક હેઠે વહીએ કાં કે તું મને દહમાં માળે મૂકીને ગયો હતો ને હું અહીં હેઠે પહેલા માળે પડ્યો છું. ઓલો હેઠે ગયો કે અહીંયા શું કહેશો? કે લહેરી ગયો. તો કે તે આમાં રસ કે સુગંધ લીધો, હું લીધો, મારે નકોડો અપાય થયો, મારો ધંધો બંધ કરે તું અહીંયા મને પ્રયોગ કરાવે, આ કાંઈ મારું કામ છે? પાછો ભમરો એને લાવ્યો બહાર અને એને ખીજ ચડી, એટલે જે ઝાપટ મૂકીને તે ઓલાના નાકમાં વીસટાની ગોળીઓ ભરી સાણીને એ ખરી ગઈ અને સુગંધ લાગી. જ્યારે એને સુગંધ લાગીને એટલે જીવડાપણું એને છૂટી ગયું. દસમી ભક્તિ ક્યાં હતી? ગુરુની હતી. અને પહેલી ભક્તિમાં કોણ ગયો? જીવ. જીવડો એટલે જીવ હતો. આ જીવ ન્યા પડ્યો હતો અને જીવ ઊંધો પડે એટલે ફાંફા મારે કે ન મારે? ધન હાટું થઈને અહીંથી એટલું લેવું ને અહીંથી એટલું લેવું ને અહીં ભેગું કરવું, આને હાંસલ કરવું, આને પ્રાપ્ત કરવું, પાછું આને હંગરવું. આ જીવ દિશા કે બીજું કાંઈ? હે, પણ એવા કોઈ જો આવા પ્રેમ ગુરુ મળે, એવો કોઈ ભમરો મળી જાય તો કંઈક એવો બગીચો બતાવે સદગુરુનો કે ભાઈ તું ત્યાં જાય એમ. અને ભમરો છે ત્યાં સુધી ભટકણ છે, કારણ કે ભમરા નક્કી ન થાય આ ફૂલ કે આ ફૂલ કે આ ફૂલ છે. એ હાંજ પડે ત્રણસો ને સિત્તેર ફૂલમાં બેહીએ કે પણ એને ગમ લાગે નહીં, એનો મહિમા માખી જાણે. મધ માખી હોય ને એ ત્રણસો ને સિત્તેર ફૂલમાં બે, પણ એ એમાંથી સુગંધને રસ વી લે અને એના મોઢામાં લુપ્ત છે લાળ કાઢીને એનું મધ બનાવે. આ મધ કોણનો ભાવે કયો? હે, આ ગુણ જ છે કે નહીં? ભમરામાં ગુણ જ છે, પણ એની પાસે લુપ્તતા નથી, એટલે એના મોઢામાં એવી લાળ નથી. એમાં જે બને ઝેર થઈ જાય. ભમરો કરડ્યો હોય તો આપણે બળે બહુ, એમાં વિષય લાગી જાય છે ફૂલ, પણ એમાં વિષય લાગી જાય. આ સ્વાતિનું નક્ષત્ર વર્ષે છે ને એ માછલીના મુખમાં જાય ને અને એનું